નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો બે હજાર પચીસના સિઝનમાં ગુજરાતમાં કપાસના ઉત્પાદનનું શું હાલ છે મિત્રો, અને બજાર ભાવ વિશે પણ આપણે માહિતી મેળવવાની છીએ. આવક શું છે, ઉત્પાદન શું છે, સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. અને શું આ વર્ષે ઓગણીસો રૂપિયા સુધી ભાવ પહોંચી શકે છે કે નહીં મિત્રો? ઉત્પાદન થકી આપણે અંદાજો અને ભાવનું બધું ત્યાંથી જ નક્કી થાય છે મિત્રો. ઉત્પાદન ઓછું હોય એટલે મિત્રો ભાવ ખૂબ ઊંચા જાય છે અને જો વધુ હોય તો નીચા જાય છે. એ રીતની મિત્રો અત્યારે સંપૂર્ણ ચાલતું હોય છે ભાવમાં એ રીતે. તો આજના વિડીયોમાં આપણે એ જ જાણવાની છીએ કે શું આજે આ વર્ષે શું અઢારસોથી ઓગણીસો રૂપિયા ભાવ પહોંચવાનો છે કે નહીં, કારણ કે મિત્રો વરસાદના કારણે અત્યારે ખેડૂતોના પાકમાં કંઈ લેવાનું છે નહીં, પાક બગાડો બહુ થયો છે, કમેળો વરસાદ આવ્યો છે મિત્રો, વરસાદનો કાંઈ મેળ નથી એના કારણે. તો આજના વિડીયોમાં આપણે એ જ જાણવાના છીએ કે આજના કપાસના ભાવની સ્થિતિ શું છે. પણ જો મિત્રો આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવી દેજો. હવે મિત્રો વાત કરીએ તો આ વર્ષે ગુજરાતના કપાસમાં મિત્રો આવક કેટલી છે એની વિશે વાત કરશું, ઉત્પાદન કેટલું થયું છે એના વિશે. મિત્રો આજ આ વર્ષે કપાસની ખેતીમાં વિસ્તાર થોડોક ઓછો રહ્યો છે. ગયા વર્ષે મિત્રો છવ્વીસ પોઈન્ટ ઓગણએંશી લાખ હેક્ટર હતો, જ્યારે મિત્રો આ વર્ષે ઘટીને આશરે ત્રેવીસ પોઈન્ટ બાસઠ લાખ હેક્ટર રહ્યો છે. ઉત્પાદનમાં પણ મિત્રો ઘટાડો થયો છે. આ વર્ષે અંદાજે સત્યોતેર પોઈન્ટ પાંચ લાખ બેલ કપાસનું ઉત્પાદન થયું છે. મિત્રો આનો અંદાજો તમે લગાડી શકો છો કે એક પોઈન્ટ એકત્રીસ કરોડ ક્વિન્ટલ. હવે મિત્રો વાત કરીએ તો હાલમાં કપાસનો સરેરાશ ભાવ શું છે ગુજરાતમાં? આ મિત્રો અત્યારે એવરેજ ગુજરાતમાં સાત હજાર પાંચસો ચૌદથી પ્રતિ ક્વિન્ટલ આસપાસ ભાવ છે, પરંતુ મિત્રો આ જિલ્લાવાર ફેરફાર થાય છે. હવે રાજકોટમાં નારમા બીટી આશરે આઠ હજાર પંચાવન પ્રતિ ક્વિન્ટલ છે અને જામનગર મિત્રો આઠ હજારથી દસ હજાર પ્રતિ ક્વિન્ટલ છે. કેટલાક સ્થળોએ તો મિત્રો દસ હજાર પાંચસો પંચાવન સુધી પણ હાઈ રેટ ગયા છે અત્યારે હાલમાં. અને હવે મિત્રો ગયા વર્ષના પ્રી હાર્વેસ્ટિંગ અંદાજ મુજબ આ વર્ષે સાત હજાર સોથી સાત હજાર છસો હતો, હાલમાં થોડીક વધારે છે, પરંતુ આગામી સિઝન બે હજાર પચીસથી છવ્વીસમાં અંદાજે મિત્રો આને ઘટીને મિત્રો છ હજાર આઠસોથી સાત હજાર બસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ થવાની શક્યતા છે. હવે મિત્રો મિત્રો એમએસપીની ન્યૂનતમ ટેકા ભાવની આ વર્ષે મિત્રો વધારો થયો છે.
જે ખેડૂતોને સકારાત્મક છે મિત્રો, કારણ કે જેમ ઓછી આવક થાય છે એમ ખેડૂતોના ભાવ વધવાનો ખૂબ ઝાઝો ચાન્સ થાય છે અને વધે જ છે, કારણ કે ઉત્પાદન અને આવક ઓછી હોય છે. હવે મિત્રો, આયાત શુલ્કમાં બદલાવને કારણે મિત્રો બજાર ભાવમાં થોડો દબાણ સર્જાયો છે, જેના કારણે મિત્રો આંતરરાષ્ટ્રીય માંગ અને સ્થાનિક ઉત્પાદન વચ્ચે સંતુલિત જાળવવા માટે સરકાર નવી નીતિઓ લાવી રહી છે, જેનાથી પણ ખેડૂતોને ખૂબ જ લાભ થવાનો છે. જો મિત્રો હવે તમે કપાસનું આ વર્ષે ઉત્પાદન કર્યું છે અને જો તમે પરફેક્ટ રીતે વેચવાનું હોય, કે ઘણા વખત એવું થાય છે કે ઘણા ખેડૂતો સરખી ભાવ નથી જાણી શકતા પોતાના માર્કેટયાર્ડનો, અથવા તો વરસાદની આગાહીને સરખી રીતે જાણી નથી શકતા, એટલે મિત્રો કપાસમાં કાંઈ મેળ રહેતો નથી વેચાણમાં, કાંઈક ને કાંઈક રીતે અટવાઈ જાય છે, ક્યાં તો ભાવ નથી આવતો ને એવું કંઈક થાય છે. તો મિત્રો આપણી ચેનલમાં દરરોજ તમામ માર્કેટયાર્ડોના કપાસના અને કપાસને ભાવની માહિતી અને તમામ માહિતી સૌથી પહેલાં આ ચેનલ ઉપર તમને જોવા મળી જશે. એટલા માટે આપણી ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેનાથી તમને તમારા માર્કેટયાર્ડની પણ માહિતી મળતી રહેશે. જેનાથી તમારે જ્યારે પણ ભાવ વેચવા હોય અથવા તો કોઈ પણ જાતનું માર્કેટયાર્ડનું કામ હોય તો તમારે મિત્રો સહેલાઈ ઘણી પડશે અને તમારે ફાયદો પણ થશે. જો મિત્રો જિલ્લાવાર તફાવત છે, કેટલાક વિસ્તારમાં હજી પણ ઊંચો ભાવ મળી રહ્યો છે. આગામી સિઝનમાં ખેતી વિસ્તાર યોજના કરતાં પહેલાં મિત્રો બજારના ટ્રેન્ડ, વરસાદની સ્થિતિ અને એમએસપીનો ધ્યાનમાં લેવો ભાવ, જેથી તમારે આ રીતનો અટકાવો ન થાય અને સારો ભાવ આવે, તમારે માથે ન પડે. જેટલી આખા વર્ષની મહેનત ચાર મહિનાની હોય એ માથે ન પડે. તો મિત્રો આવી જ વધુ માહિતી અને ખેતી સંબંધિત માહિતી માટે મિત્રો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી દેજો જો સારો લાગ્યો હોય માહિતી. અને મિત્રો શેર કરવાનું ભૂલતા જ નહીં મિત્રો, તમારા મિત્રો હોય અથવા તો વોટ્સએપ ગ્રુપ હોય તો એમાં જરૂરથી શેર કરી દો, તો તમામ મિત્રોને સહાયતા મળે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય કિસાન.